તો છેલ્લા એક સપ્તાહમાં ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં બીજી વખત ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. ત્યારે ઠાસરા તાલુકાના જેસાપુરા ખાતે છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ભરવામાં આવી રહી હતી, જે અંગે સ્થાનિક ગ્રામજનોને જાણ થતાં ગ્રામજનોએ જનતા રેડ કરી હતી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા આ અંગે ખાણ ખનીજ અધિકારીને ફોન કરી જાણ કરવામાં આવતા ખાણ ખનીજ વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી ગાડીને પકડી હતી. ત્યારે ગાડી પકડીને આશરે 25 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે તપાસમાં રેતી ભરેલી ડમ્પર આણંદના યાસીન નામના શખ્સનું હોવાનું સામે આવતા આ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે ખેડામાં ખનન માફિયાઓ પર જનતા રેડ બોલાવાઈ, ત્યારે સ્થાનિક લોકોએ રેડ પાડી ખનીજ અધિકારીને જાણ કરી હતી. ત્યારે આશરે 25 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસ શરૂ કરાઈ છે. ત્યારે છેલ્લા એક સપ્તાહમાં ખેડાના ઠાસરા તાલુકામાં બીજી વખત ખનીજ માફિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી છે. ત્યારે ઠાસરા તાલુકાના જેસાપુરા ખાતે છેલ્લા ઘણા સમયથી ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ભરવામાં આવી રહી હતી, જે અંગે સ્થાનિક ગ્રામજનોને જાણ થતાં ગ્રામજનોએ જનતા રેડ કરી હતી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા જ આ અંગે ખાણ ખનીજ અધિકારીને ફોન કરીને જાણ કરાઈ હતી. ત્યારે ખાણ ખનીજ વિભાગની ટીમે પણ ઘટના સ્થળે પહોંચી એક ગાડીને પકડી લીધી છે. ત્યારે આશરે 25 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે તપાસમાં આ રેતી ભરેલી ડમ્પર આણંદના યાસીનભાઈનું હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.